ભાવનગરના ફરિયાદકા ગામે બોગસ વોટિંગના આક્ષેપ. વિદેશમાં રહેતા વ્યક્તિના નામે મતદાન થયું હોવાનો આક્ષેપ થયો. બોગસ વોટિંગના પગલે લોકોએ હોબાળો મચાવ્યો. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને પરિસ્થિતિ કાબૂમાં લેવાના પ્રયાસો. જોકે આક્ષેપ કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. ઘટના અંગેની જાણ ચૂંટણી અધિકારીને થતાં અધિકારીઓ ઘટના સ્થળે જવા રવાના.
આપ જોઈ શકો છો, ગામના જાગૃત નાગરિકો દ્વારા આ મતદાર યાદીની
પ્રભુ
યાદી તપાસ કરવામાં આવી રહી છે. લાઈવ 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 જ તપાસ છે, લાઈવ જ છે, એમાં વાંધો નહીં.
પ્રભુ, જે ભાઈ મતદાન કરીને ગયા એ ભાઈ પોતાની સ્વેચ્છાએથી ફરીથી પાછા આવ્યા છે એમની પ્રામાણિકતાથી, અને એમનો નંબર છે 146, કોશિયા રવિભાઈ.
ઓકે.
હવે ભૂલથી 145માં માર્ક થયેલ છે, બીજો કોઈ પણ જાતનો કોઈ 146
147 બાકી છે.
147 બાકી છે, તો એમાં મતદાન કરશે કે નહીં કરે?
કરી નાખો. ઊભા રહ્યો.
તો 147માં મતદાન કરશે કે નહીં કરે ભાઈ?
શાંતિ રાખો. એક જણો બોલો ભાઈ. હવે આના માસ્ટર સાહેબને સાંભળો પેલા. ભાઈ, પક્ષ પેલા તમારા પક્ષમાંથી કોણ હે ભાઈ? તમારા પક્ષ તમે પોતે ને? હવે ભાઈ, સામેનો પક્ષ કોણ છે? હવે બીજા બધા.
અરે હું બેઠો નહીં યાર, ભલા મને. હું તટસ્થ માણસ છું, મને રોકી નહીં શકે. અરે હું સાહેબને મળી લઈશ, સાહેબને મળી લઈશ, સાહેબ નહીં નહીં, સાયબર ક્રાઇમ સાહેબને મળી લઈશ.
હાલો, હવે બોલો. તમે વ્યવસ્થિત જવાબ આપીએ બે.
હું તટસ્થ વ્યક્તિ છું, પ્લીઝ. હું કાયદાનો ભંગ કરતો નથી, કાયદાનો ભંગ અહીંયા થયો છે, મારા દ્વારા નથી થયો. ગેરબંધારણીય કૃત્ય અહીંયા મારા દ્વારા નથી થયું, બરાબર?
હવે હું બરોબર બોગસ વોટિંગ ચાલે છે અહીંયા અત્યારે. હાલની ઘડીમાં હાવ બોગસ વોટિંગ ચાલે છે. બોગસ વોટિંગ છે તે ક્યાં વિદેશમાં છે ને એનું વોટિંગ અહીંયા કરવામાં આવ્યું છે. કાયદેસર વિદેશમાં છે એનું વોટિંગ અહીંયા પડી ગયું છે અત્યારે. નિકુલભાઈ, અરે બીજા કારણ કે કાયદેસર ભલામણ બોગસ વોટિંગ, વિદેશનું વોટિંગ અહીંયા પડ્યું તો તમે એ લોકોને કઈ કહેતા નથી સર.
પછી મામલતદારને નિર્ણય લેવાનો, મેં એને બોલાવ્યા છે.
તો પછી અત્યારે વોટિંગ બંધ રખાવું હું એમ કહેવા માંગુ. જો બંધ
ના ના, બંધ નથી કરાવવું.
વોટિંગ બંધ કોઈનો અધિકાર નથી. હું કહું છું, શરૂ કરાવી દો.
એ ચાલુ જ છે ભાઈ. એટલે હું મામલતદારને ફોન કરે, આવે.
વોટિંગ
મામલતદાર સાહેબ આવે, તમારે નિર્ણય એની પાસે લેવડાવવાનો છે, લેવો એમને ક્યાં વાંધો છે? એમ કે બીજી વાર, એમ કે બીજી વાર ભલે ને બીજી વાર થાય, અમને શું વાંધો છે?
પણ ડારા હું કામ એમ? અરે નથી કરવું, હારી જશું તંબુરે મારે ભલે મને એમાં કાંઈ નથી.
ડિપોઝિટ જાય કે બીજું કઈ થાય,
ના ભાઈ, ડિપોઝિટની વાત નથી, તમારે હાર જીતનો પ્રશ્ન હોય. હું તમને એ કહું તો બોલાવી મામલતદાર સાહેબ આવે છે અહીંયા, પછી
બરાબર છે. હવે તમે
એ તમે આ બધાને લઈને આવ્યો હતો હું અહીંયા.
ક્યાં વાત છે?
પણ તમને અમને અંદરથી એમ કહેવામાં આવે છે કિરીટભાઈ એકલા છે એટલે અમારે અહીંયા ફરજના ભાગરૂપે મારે આવવું પડે.
આપણે બીજી બીજી વખત માગી લીધો ચૂંટણી.
તો પછી બીજી વખત તમે મારા મારી સોગંદ છે, હું પાછું કહાય જાય.
માગવી નથી, તમે બધા બહાર.
હાલો હાલો હાલે ભાઈ નીકળ.
તમે ડારા દેવાની વાત ન કરતા.
નહીં કોઈ ગમે કઈ.
એ મારે આ ભાઈએ જો આ ભાઈ ઉભા રહ્યો, આ ભાઈ
આ એ ભાઈએ તો એ બધું
ભાઈ, એ અમારા એલઆઈબી નો માણસ છે.
તમારે વાત કરી. મારે એલઆઈબી
ભાઈ, હું નામ આપી દઈશ તમને.
મને વાત કરી લેવા દો.
દાદા તમારો,
અરે હું તમને નામ આપી દઈશ ભાઈ.
આ ભાઈ નું ઉતરતો,
દાદા તમારો
અરે ભાઈ, એમ
આ ભાઈ નું નાના
પોલીસ અધિકારી સમક્ષ શું આક્ષેપ છે?
મારી વાત સાંભળો.
વાત કરી લેવા દો. તમે કાટલો ઉલટો થોડો,
ભાઈ, મારી હારે વાત કરો ને, મારી હારે વાત કરો, મારા માણસ.
આપણે ગુનાનો ભોગ બનનાર નિકુલભાઈ સમક્ષ આપણે પાસેથી જાણીએ કે નિકુલભાઈ સાથે શું અત્યાચાર થયો છે.
કાટલો નો થોપાય. કોણ તમે નથી તોડી? તમે હું લેવા તોડી અધિકારી સાહેબ?
હાલે હાલ ધક્કો માર્યો આમ, હાલે હાલ નીકળે આમ.
ભાઈ, એ તો હું તારા પપ્પા નામ નથી કરતો કે પણ એમને હું કિરીટભાઈ નામ
આ પોલીસ અધિકારી દ્વારા એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે
ફાંસી થી વિશેષ
અરે ભાઈ, ફાંસી કોઈ મળે જ નથી ભારત.
અન્યાય કરવામાં આવ્યો છે તેવો ગામના જાગૃત નાગરિક તરફથી સાબિતી અને વિડીયો સાથે પ્રૂફ છે. આ પોલીસ અધિકારી શ્રીએ એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે અન્યાય કર્યો તેવો આક્ષેપ કરવામાં આવે છે, જેની ભોગ બનનાર પક્ષ પાસે સાબિતી અને વિડીયો પ્રૂફ પણ છે. તો આ કેટલી હદે ન્યાય કહેવાય કે પોલીસ અધિકારી જેમને તટસ્થ રહેવાનું હોય, પરંતુ આ પોલીસ અધિકારી એક પક્ષને સાવરી અને બીજા પક્ષ સાથે ગેરરીતિથી હું તું કરે અને ચાલ જવા દે એવા ગેરરીતિ ભરા શબ્દો પ્રયોગ કરવામાં આવ્યા છે. તો શું ખરેખર આ પોલીસ અધિકારીએ એક પક્ષને સાવરી અને બીજા સાથે અન્યાય કર્યો છે એ હવે આપણે જાણવા રહ્યું.
આ
આપ જોઈ રહ્યા છો કે ભાવનગર જિલ્લા, ભાવનગર ગ્રામ્ય વિસ્તારના ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીના વોટિંગ દરમિયાન એક પક્ષ દ્વારા ગેરરીતિથી જે વ્યક્તિ હાલ સાઉથ આફ્રિકામાં રહે છે તેના નામનું વોટ આપવામાં આવ્યો છે, જે બીજા પક્ષે તેનો વિરોધ કરતા પોલીસ અધિકારી તથા ચૂંટણી અધિકારી શ્રીઓએ તેમને સાવરી અને બીજા પક્ષને હું કરી અમને તેમની સાથે અન્યાય કરેલ છે તે હું ગામજનો દ્વારા જાણવા મળેલ છે. તો શું ખરેખર પોલીસ કર્મચારીએ ગામના જાગૃત નાગરિકને હું કરી અને ચાલ જતો રહે, ચાલ ચાલ્યો જા આવા શબ્દ પ્રયોગ કરી શું ખરેખર તેમની સાથે અન્યાય કર્યો છે તે હવે જાણવા જો રહ્યું. હવે આ વિડીયો એ આપ જાગૃત જનતા જેટલો વાયરલ કરો અને હવે કલેક્ટર સુધી વાત જાય કે મામલતદાર સુધી, શું ખરેખર આ ભોગ બનનાર પક્ષને ન્યાય મળશે કે નહીં એ તો હવે સરકારને જ ખબર.
સાહેબ, નકર હજી નો.
પણ આ એમને આપણે સરકારી કર્મચારીની સામે આ બન્યું છે, બરોબર છે?
કાટલા સુપીને બહાર કાઢ્યા એટલે
અમારો દોષ હોય તો કયો.
આમ આમ કર્યું, બહાર નીકળો એમ એનો વાંધો છે. આ જો આ સાહેબ, આ સાહેબે તો નારા કરીને હું વિડીયો શૂટિંગ આપું. નારા કેવા નારા કર્યા અમને. આ સાહેબે તો ભાઈ અમને નારા કર્યા છે બહુ. મારી પાસે વિડીયો શૂટિંગ. તમારું નામ સાહેબ, તમારું નામ કયો મને? એ ભાઈ, એ હું એમ કહો, એ સાહેબ, નારા કરીને આપને કરતા ધોકાવાળી કરો. તમે નારા મહેરબાની કરીને નહીં કરતા. મારો ઉમેદવાર છે.
ઉમેદવાર છે, એનો હક અને અધિકાર ન માંગી શકે? પણ એમ કે છે કે એક મતમાં હું ફેર પડી જાય?
ઉમેદવાર છે, મારો છોકરો છે, લડે છે.
શાંતિ તમારે રાખવી પડે ભલા.
એ રવા દેજો મોટા ભાઈ.